I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્તીના શુભ સંદેશમાંથી પાઠ, એકવીસમો અધ્યાય, કડી તેત્રીસથી તેતાળીસ, પિસ્તાળીસ અને છેતાળીસ. બીજું દ્રષ્ટાંત સાંભળો. એક જમીનદાર હતો. તેણે દ્રાક્ષની વાડી રોપી, તેની ફરતે વાડ કરી, જમીનમાં ખાડો ખોદીને દ્રાક્ષનો કુંડ બનાવ્યો અને ચોકી માટે માળો બાંધ્યો. પછી વાડી ખેડૂતોને ભાગે આપી પોતે પરદેશ ચાલ્યો ગયો. જ્યારે પાકની મોસમ પાસે આવી ત્યારે તેણે પોતાના નોકરને પેલા ખેડૂતો પાસે પાકનો ભાગ લેવા મોકલ્યા. પણ પેલા ખેડૂતોએ એ નોકરને પકડીને કોઈને માર્યો તો કોઈને મારી નાખ્યો, તો કોઈને વળી પથરા માર્યા. પછી તેણે પહેલા કરતા વધુ નોકરોને ફરી મોકલ્યા, પણ પેલા લોકોએ તેની પણ એ જ દશા કરી. આખરે તેણે પોતાના પુત્રને મોકલ્યો. મારા દીકરાની તો તે આમાન્ય રાખશે એમ તેણે ધાર્યું હતું. પણ પુત્રને જોઈને ખેડૂતોએ માહોમાં વિચાર કર્યો, આ વારસ છે, ચાલો આપણે એને મારી નાખીએ અને એનો વારસો લઈ લઈએ. પછી તેણે લોકોને પકડીને વાડીની બહાર ફેંકી દઈને મારી નાખ્યો. હવે જ્યારે દ્રાક્ષની વાડીનો એ માલિક આવશે ત્યારે આ ખેડૂતોને શું કરશે? તેઓએ કહ્યું, એ દુષ્ટોને તે ભૂંડે મોતે મારશે અને વાડી બીજા એવા ખેડૂતોને આપશે જે એને મોસમમાં પાકનો ભાગ આપે. ઈસુએ તેઓને કહ્યું, તમે શાસ્ત્રમાં કીધી વાંચ્યું નથી કે જે પથ્થરને કોડિયાઓએ નકામો માનીને ફેંકી દીધો હતો તે જ આધારશિલા બન્યો છે. એ પ્રભુની લીલા છે, આપણે માટે એ અદ્ભુત દ્રશ્ય છે. એટલે હું તમને કહું છું કે ઈશ્વરનું રાજ્ય તમારી પાસેથી છીનવી લેવામાં આવશે અને યોગ્ય પાક પેદા કરે એવી પ્રજાને આપવામાં આવશે. જે કોઈ આ પથ્થર ઉપર પડશે તેના ટુકડે ટુકડા થઈ જશે. એ દ્રષ્ટાંતો સાંભળીને મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ સમજી ગયા કે ઈસુ આપણે વિશે બોલી રહ્યા છે, અને તેથી તેઓ ઈસુને પકડવા માંગતા હતા, પણ તેમને લોકોનો ડર લાગતો હતો, કારણ લોકો ઈસુને પૈગંબર માનતા હતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર.
પ્રભુ ખ્રિસ્તમાં મારા વહાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં આપણે બે મુદ્દા ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે.
એ છે કે આપણે વાર્તા તો સાંભળી છે શુભ સંદેશમાં, જેવી રીતે એક માલિક દ્રાક્ષની વાડી રોપે છે, એની સંભાળ લેવા માટે ખેડૂતને જવાબદારી સોંપે છે અને ખેડૂત જે લોકો આવે છે અને છેલ્લે માલિકનો જે દીકરો આવે છે એને પણ મારી નાખે છે. એવી જ રીતે પ્રભુ ઈસુને પણ પરમપિતા દ્વારા આ દુનિયામાં મોકલવામાં મોકલવામાં આવ્યા છે, જેથી કરીને એ આપણા પાપના તારણ માટે, આપણા માટે એ ક્રૂસ પર મરી ગયા. સો બીજો મુદ્દો છે એ છે જે પથ્થરને જે કડિયાઓએ નકામો ગણીને દૂર ફેંકવામાં આવ્યું હતું, પણ એ પથ્થર જ એ આધારશિલા બની જાય છે. એટલે કહેવાનો મતલબ એટલું છે કે આપણે પણ પ્રભુની સમક્ષમાં, પ્રભુની હાજરીમાં અને પ્રભુની નજરની આગળ આપણે મૂલ્યવાન છીએ અને કોઈ પણ નકામું નથી. આમેન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.